નમસ્કાર, હું છું ક્ષિતિજ નાયક. Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીશું અત્યાર સુધીના સમાચારની. વારાણસીમાં મહિલાઓને પીએમ મોદીએ આપ્યો સંદેશ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વારાણસીમાં પહોંચ્યા. ઉનાળામાં મહિલાઓને આરોગ્યની સંભાળ રાખવાનો કર્યો અનુરોધ. મહિલા શક્તિ સંવાદ દ્વારા મોદી તેર લોકસભા બેઠકને સંબોધિત કરી. ઓડિશામાં પ્રચાર રેલીને સંબોધતા અમિત શાહે પાર્ટીની જીત માટે કર્યો મોટો દાવો. ચૂંટણીના પાંચ તબક્કાના મતદાન પછી ભાજપ ત્રણસો દસ બેઠક જીતી રહી છે, તેમજ બીજા બે તબક્કા પછી ચારસો પાર કરશે. ચૂંટણીના પાંચ તબક્કાના પૂરા થયેલા મતદાન પછી રાજકીય નિષ્ણાત પ્રશાંત કિશોરે ભારતીય જનતા પાર્ટી ફરી સત્તામાં આવવાનો કર્યો મોટો દાવો. રાજસ્થાન, દિલ્હી સહિત ઉત્તર ભારતમાં ભાજપ કબજો કરશે એવી પ્રશાંત કિશોરે કરી આગાહી. કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફરી જૂઠો કા સરદાર કહીને છેડ્યો વિવાદ. હરિયાણામાં કોંગ્રેસની પહેલી રેલીમાં ખડગેએ ભાજપની નીતિ પર પણ કર્યા આકરા પ્રહારો. મહારાષ્ટ્રમાં એચએસસી બોર્ડની પરીક્ષાનું ત્રાણું ટકા રિઝલ્ટ જાહેર. છોકરાઓની તુલનામાં આ વર્ષે છોકરીઓએ મારી બાજી. બારમાની પરીક્ષામાં તેર લાખ વિદ્યાર્થી પાસ. દેશમાં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર કર્યાના અહેવાલો વચ્ચે નવસારીમાં ત્રણસો ચોસઠ એસીની થઈ ચોરી. તેતાલીસ લાખના એસી ચોરી કર્યાના કિસ્સામાં પોલીસે કરી બે જણની ધરપકડ, જ્યારે હજુ ત્રણ ફરાર. ક્રિકેટની વાત કરીએ તો આરસીબીના સ્ટાર ક્રિકેટર વિરાટ કોહલીની સુનિલ ગાવસ્કરે ટીકા કર્યા પછી ઓસ્ટ્રેલિયન પૂર્વ ક્રિકેટર મેથ્યુ હેડને આજે વિરાટની કરી ટીકા. અમ્પાયર સાથે વિરાટ કોહલીના ગ્રાઉન્ડ પર વર્તન સુધારવા કરી અપીલ. ચેન્નઈ સુપર કિંગ્સની ટીમ આઈપીએલમાંથી બહાર થયા પછી જાણીતા ક્રિકેટર મહેન્દ્રસિંહ ધોનીએ આજે માણી બાઇકની સવારી. વિડીયો વાયરલ થયા પછી સોશિયલ મીડિયા પર લોકોએ કરી જોરદાર પ્રશંસા. તાજેતરમાં રિલીઝ થયેલી મિસ્ટર એન્ડ મિસિસ ફિલ્મની સ્ટાર જોડી જાહ્નવી કપૂર અને રાજકુમાર રાવે આજે વારાણસીમાં ગંગાજીની આરતી ઉતારીને ભક્તિમાં થયા લીન. ફિલ્મના પ્રમોશનનો વિડીયો શેર કર્યો જાહ્નવીએ. તો આવા જ દેશ વિદેશના news જોવા માટે જોતા રહો Mumbai Samachar digital. Thank you.